જય માતાજી, બધાને નવા વ્લોગમાં સ્વાગત છે. તો આજ આપણે તી ચડી ગયો છે. આજ આપણે મોડું ઊભું થવાનું છે. તે તમે ઉપાય ભેહું નીરી દીધું છે. આપણે હવે ગાડીને પોતું મારવાનું છે. ને આમ જો અત્યારમાં મારા ઉપર વાળાની એવું બનતા એ ડબલ નિહાળી બાંધી છે અત્યારમાં ઉપાય, કેમ કે ના કિનારીએ વાળા રહી ગયા, વાળાને એવું કરવાનું કાપવાનું છે. ને અત્યારમાં જો અમારે હાર્દિક બધા શું બેઠા ચા પીવે છે. હાર્દિકભાઈ ભણવા જવાનું છે કેમ? એને ભણવા જવાનું ડોકું ના તો હોય. તાપવા બેસી ગયા તો અત્યારમાં શું ટાઈમ નહીં ને તોય તાપવા બેસી જાય.
કાંઈ છે તો તે કઠ લે.
એ કરતો એમનો શોખ ન પડ્યો. ને જો અત્યારમાં દૂધ ભરવા જવાનું છે, કેમ કે હાર્દિકભાઈ કઈ બુકતાય નહીં જાય, તો આપણે જવાનું છે. તો દૂધ ભરી આવી જઈએ અત્યારમાં, ડેરી વીરા ટાઈમ થઈ ગયો. દૂધ ભરીને આવીને પાછા મળી. આપણે જો દૂધ ભરીને વી આવ્યા છે અને મમ્મી રોટલા કરવા માંડ્યા છે અત્યારે. કેવા મમ્મી મોડું
અને મોડું થઈ ગયું, સુવાઈ ગયું.
વાઈ
હવે હમે હાલમાં રોદરનો ટેમ્પો આવતો ને ભડતર ભર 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 રાત આખી સુવા ન દીધો.
લોદર નાખવા આપતા ને ઉપર અત્યારમાં તો આમ સૂકું ને એવું કાઢવા ઉપડ્યા. ડબલ નિહાણી અત્યારમાં કરી નાખી છે. આપણે કારખાને જવાનું છે, ગાડીને ગાબુ બાબુ મારી દે પછી જાય કારખાને.
તો ભેગું કરતા હરિયાને એવું ભેગું કરી લીધું. મારું પાઈ તોડે છે ને આપણે રાહ છે ધાબા માટે પાણી છાંટવા. મોટર શરૂ કરી દીધી છે દાનની કુંડી મેકેલી. હવે આપણે ઓલી નાની મોટર શરૂ કરી દઈએ, પાણી છાંટી આવી માથે. પાણી કરી દઈએ શરૂ હમણાં મોટર હમણાં પી પાઈ આવી. તો ધાબા માટે આવી જશે. આમાં છાંટવાનું હમણાં પાણી. પેલા મોટર શરૂ કરી આવી, પછી છાંટી દઈ. ઘેરે જઈ મોટર શરૂ કરવા. હું અત્યારે માથે ચડાવતા ચડાવી દીધી, હવે છાંટી દઈ પાણી માથે. મારું પાણી ઈસકે છે આમ હું તા મારું પા હિંડોળા ફિટ કર્યા ને એમાં હિંડોળા ફિટ કરી દીધો ને તે હવે હુતા.
તો બપોરનું જમવા આવ્યા છે. મારા ઉપર તો આ મીંદડો પાથ મીંદડો હિસકો. અમારા હાર્દિકભાઈ તો અહીંયા હુતા છે. મમ્મી તો લહણ ફોલે છે ને આપણે બપોરનું જમી લઈએ કે જમવા આવ્યા. બેન કંકોત્રી વાસે છે, હમણાં લગ્ન ગાળાની કંકોત્રી આવી ગયેલી છે, જમવા જવાનું છે. કેદી છે બેન લગ્ન? કે બસ ત્રેવીસ તારીખે બીજા મહિના હમણાં જ છે. ને આપણે બપોરનું જમી લીધા. જો બપોરનું જમી લીધા છે ને આ નાખ્યા અમારા હાર્દિકભાઈ પાડાને ફેરવી નાખ્યો છે, કેમ કે ઓલા પણ તડકો આવી ગયો છે. આપણે કારખાને જવાનું, કારખાને જઈ ઉપરની આમ કામ કરે છે ને આપણે કારખાને જવાનું ટાઈમ થઈ ગયો હતી, કારખાને જઈ.
ગરતનભાઈની કારખાને વીએ જશે. આપણે તો વાળા ભેગા કરી. મારું પાસે તોડતા જાય છે અને ઘરમાં તોડે છે, અહીં કાપે છે ને આપણે ભેગા કરવાના વાહ બટકા હોય વીણવાના.
આમ હાંધી પડ્યા છે લાગત, કેમ કે આમાં પાઇપા ને એ મેં અડધા તો ભેગા કર્યા એટલે કરી નાખ્યા ભેગા. અને વૈયા જશે. હવે અવાજ આવતો હોય છે, કેમ કે ટીબનનો અવાજ આવેલો હોય કે એટલે ના જો આમ ટીબ્બા આવેલા છે, એટલે એક એક હકારવાનું હોય એટલે આવેલા છે. આજે હકારવા હમણાં આવ્યા જ છે. આપણે ના ધૂળ નાખવાની નાખી ઓલામાં નાખવાની, જરીક ધૂળ નાખવાની એટલે નાખી દઈએ રૂમમાં. ના ઓછું હોય કે તે નાખવાની નાખી.
તો ઘેર આવી જશે ને ના ઢીબણીઓ શરૂ છે. ઓલી ઢીબાન આવે ને એ ધૂળ ને એવું ઢીબે છે. અમારા હાર્દિકભાઈ ની જો વાડીમાં વાલર તને અમારે બેન બેને જો મહેંદી લીધી, જો કેમ કે લગ્નમાં જવાનું છે કાલ, મહેંદી લીધી છે બેને.
વાયરલ કરવા જેટલા
મારી મમ્મી ની રાખે કે એમ. હાર્દિકભાઈ કઈ કહો, ભણવા કેમ નતા ભણવા કેમ નતા ગયા?
પછી નાચ છે.
જો નાસ્તો કંઈક દેખાડે. શું નાસ્તામાં છે? દ્રાક્ષ. દ્રાક્ષ. આપણે ભેં દોવાનો ટાઈમ થઈ ગયો છે. ફેરવા છે મમ્મી હતી. મમ્મી એમ કે પાંચ મિનિટ ખમી જા, રાત ખાઈ લઈ નાસ્તો કરીને પપ્પા ભેં દોઈ નાખી ને અવાજ આવતો છે ઢીબણું શરૂ છે. આપણે ના ભેં દોઈને પછી જાય. જો ભેં દોઈ નાખી છે ને બે હાથ દીધા છે સા બનાવવા. આપણે સા બનાવી છે કેમ કે ઢીબણીયું ને હાલે છે, એના દેવા જવાનું છે, સા બનાવી છે. ત્યાં તો અમારે ભૂકી ઢોળી મીકી હાર્દિકભાઈ. હવે સા બનાવી ના દેવા જાય છે. ના દેખાડ્યું તમને ઢીબણીયા. અવાજ બહુ આવશે એટલે કાંઈ મારો અવાજ તો કાંઈ સંભળાશે નહીં, તો એ જાય દેખાડ્યું તમને. જો સા દઈને વી આવ્યા છે અને આ ગામતું હું તમને દેખાડ્યું, કાંઈ અવાજ નહીં આવ્યો હોય કેમ કે ના હાથે ડર બોલે છે. આપણે હવે અત્યારમાં ઢીબણી હાલે છે હજી. તો આમ ઢીબણી આ મારી મમ્મી રોટલા કરે છે, બેન ને અંદર ચા થાય છે. કેમ કે આપણે જવાનું છે મામાજી બોલે જાય ઢીબણિયા વાળા વી જશે. જો આમ આમ બે ને અંદર વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ કાલ નવો વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતા, બાય બાય.